શું ફિકર હોય મારે, મારો ગોગો હોય ભેળો.
હોનું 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 સપનું, સપનામાં તો હોનું જ હોય. છોકરા,
હા.
હું આપણે હું સપનામાં હોનું બાર્યું.
ના હોય તમારે હજુ.
એટલે મારું સપનું ખોટું હોય, તારું ખોટું હોય, મારું ખોટું હોય.
હજુ તમે ઊંઘમાં લાગે, તમારું વૈસો ખુલી નહીં.
ઊંઘમાં સપનું આવ્યું તું, કહું તો કહું સપનું આવ્યું તું આપણા.
એક થાપ દઉં, તમારું ઊંઘ ખુલી જાય.
પેલું તાને કહું સપનું આવ્યું, સપનું આવ્યું, વાપર કેમ?
હા, કોઈ.
સપનું આવ્યું તું મને ત્યાં કોઈ ચેતરી કર.
સનું? હા.
એના એકન જ હોનું દાટેલું હોય.
ઇક્કન જ.
હા, પાવડો લેતા આય. અને પાવડો એકલો લેતા જા.
પાવડો એકલો?
હા, જા.
હા રે હેડો.
મોય બેઠો જા.
તમારે સપનું હજુ સપનું લાગે.
તું જા એટલે મારે કે મન ન જાજે.
હા રે હેડો.
એ જગ્યાએ કમ્પ્લીટ હ, એકન જ હોગવા દે મને.
લો કાકા, પાવડો લાવ્યો.
હા છોકરા, લાવ્યો, કમ્પ્લીટ લાવ્યો, ગોદાયો.
હા.
હા હા હા.
ના, તમારે માથું કરવું હોય તો ગોડિયાલું.
એટલે તું બહુ દોઢું નહીં બોલતો. હે, ચંપલ પેલે કાંઈ કાંઈ કોઈ ખબર ના પડી જો.
ચપ્પલ તો પણ પહેરેલા છે યાર.
હેડ તું ખાલી હેડ, ખાલી હેડ હેડ.
મને તો સપનું હોનું આવ્યું છે. એનો છોકરો બે અમને પાવડો લઈને જાય છે, મારે જવું જ પડશે. ને મારા સાઉ ભાઈબંધને બોલાવી જવું પડશે. જલ્દી હેડ. આવ્યું છે, મારા સાઉબા પાસે જવું જ પડશે. સાઉબા, પેલી વાયા વાયા વાત કહું.
હા. પૂછ્યું.
ગીલભા નહીં, હું આવતો તો આમથી ને મેં એટલે વાત કરે કે મારા સપના હોનું આવ્યું.
હા. હા,
એમાં છોકરો બે હમણાં જાય.
હું વાત કરો?
સાચી વાત છે. પાવડો લઈ લો કે આપણો કોમમાં શું ગોદવા નહીં લેવો ચાલશે જ, આપણે લઈ લઈશું જ.
ઓલે પાવડો લઈ લો. હેડજે તો આગળથી નીકળે.
હેડો હેડો.
તમને ના ખબર પડી?
એટલે હું આમથી ખેતરમાં આવતો તો અમારા, એટલે ભૂંડા આવ્યો હતો, ગાંઠી નાખતો હતો.
હા
પછી હસબન્ડ ઉઠ્યા, એ હોનું હોનું કરતા હતા.
હા હા,
એના છોકરાને ટોકો પાડીને બોલાય, જેમ પાવડો મંગાવ્યો, પાવડો લઈને અમને જઈ રહ્યા.
હકીકતમાં?
હકીકતમાં.
એટલે આ તાન આપણે તો આવતું નહીં સપનું ના.
એમ તો કહું છું, એમાં જલ્દી આપણે જવું પડશે.
હેડજો.
હેડો. એમ ના, સાચી વાત.
આપણે આમ પહેલા સોનું લેવાનું હોય. હમણાં 1 કરોડપતિ આપણે ગોઠીએ નહીં બહાર.
હા છે, પૈસા આલે આપણે બધાને બકાઈ નાખી.
તાન આપણને તો ગોઠીએ નહીં.
આપણે કોઈ કરવું પડશે આપણે. સાચી વાત.
આપણે ઈવાની પહેલા સોનું લેવું પડશે.
સાચી વાત. આપણે કોઈ કઈ કરવું જ પડશે, હોનું લેવું જ પડશે.
આપણે કોઈ આઈડિયા મારવો પડશે. હા, ઈકન હેડજો તો ફટાફટ.
ઈકન છે. ઓહો, એ વાત.
ઈવાન પછી સોનું આપણે પહેલા લેવાનું.
પેલા લેવાનું એટલે રાગે રાગે જતા હતા.
રાગ રાગ તો આપણે હેડો ફટાફટ લઈને લઈ લઈએ.
ફટફટ હેડ હેડો.
હેડો.
આટલો ઊંઘી રહ્યા હું તો આમથી આવતો ને આટલો ઉભો રહ્યો હતો.
આટલો ભર્યા હતા?
હા.
પેલા કણ ઊંઘ્યા હતા?
એ લોકો ઊંઘ્યા સુબહને કહેવા માંડે કે હોનું હોનું.
અત્યારે ઊંઘમાં જ આજે.
ઊંઘમય.
હું તો કેવું સપનું આવ્યું છે.
એમ તો કહું છું.
પણ છોકરા બોલાય પછી પછી છોકરાને બોલાયો.
અસુબાને ઉભા થઈ ગયા. ત્યાં છોકરાને ટોકો પાડીને બોલાયો હતો. ઓ અમને જે રે અમને જે એ પેલા ખૂન.
આપણે કઈ ખબર એવું આમ પાસે જઈએ ને કહીએ કે તમારા ડોશીને હાર્ટ એટેક આવી, દોડતા દોડતા જતા રહે ઘેર, એટલે આપણે ગોદીને કાઢીને લઈ જતા રહીએ.
હા હા.
એવું આઈડિયા મારવું પડશે.
કોક કરવું જ પડશે આપણે.
કોઈક આઈડિયા મારવું પડશે. તો એવું કેવું કે તમારા ડોશીને હાર્ટ એટેક આવ્યું.
હા, તકટ આવ્યો ને તો એકને તો પડી જાય. તમે બોલાવા આવ્યા અમે.
ઓ તો નેરિયા મોટા થઈ જાય એવું કહેવાનું આપણે.
હા. હાલો.
એટલે અહીંયા દોડતા દોડતા આવીએ એટલે આપણે કાઢી લઈ લેવાનું.
કાઢી લેવાનું રે. ઈકન જશે ડોશી પાન જશે કે ડોશીને તો કોઈ નહીં થયું. પછી આપણે હુનું કાઢી નાખવાનું.
આપણે ઓનું કાઢી જોયા આવ્યું ઘરે કને ઓનું લાગે.
પેલા એ ઉભા રહ્યા. ઈકન જ સાચી વાત.
આ ગોદવા કરશે. આપણે હું કીધું ને એવું કરવાનું કે ડોશીને હાર્ટ એટેક એવું કહેવાનું.
હા હા, સાચી વાત.
એટલે એ રહે ને દોડ ઘેર જતા રહીને આપણે કાઢ લેવાનું.
હા હા. અલ્યા ગોદી ચિકન.
આપણે જઈને એવું કહેવાનું હોય અને એના ઘેર જતા રહે ને એટલે આપણે લઈને ફરાર થઈ જવાનું હોય.
હા હા હા. ફરાર થઈ જવાનું.
હવે ભાખરી બાકરી ભરીને વેટીને જતા રહીએ, ખબર ના પડવા દઈએ.
પાગી મારું છોડી નાખો તો.
કેટલું હશે એટલે કરોડો કરોડો ઊણું હશે. હોનાનો ભાવ કેટલો થઈ ગયો અત્યારે ખબર હે?
સાચી વાત. ખાસો દેવો 1 લાખ તો.
1 લાખ એક તોલાના 1,50,000 જેવું છે. આપણે કરોડપતિ થઈ ગયા ને, ગાડીઓ બાડીઓ લાવવું હોય ને, બાઈકો ને બાઈકો ઓ એ બધી.
હા. નવી ગાડી નહીં કરી સ્કોર્પિયો ઠા એવી બે લાખ તો મારા ઘરના બાયના કે ઊભી રહી છે.
હું તો પોચ પોચ લાવ્યો ને ઘર બંગલા જેવું ઘર બનાવ્યું.
એટલે ઘર તો 10 માનું બનાવ્યો.
તાન એવું ઘર બનાવે ને વસ્તી જ વર્ષ છે.
કેટલું હોનું હશે એમ તો?
જેટલું છે આ પેલા જડી છું ને તો એના કરોડપતિ થઈ જાય પા.
1 3 10. અલ્યા જલ્દી આપણે હેડો.
સારું કે તમે મને બોલાવાયા, નકર બીજો ચિયો કોણ તો મને બોલાવાય ના આવે, એકલો લઈ લે બધું.
હા, હેડો જલ્દી.
આમ મુવા તો તમે કોઈક આઈડિયા આલું, નકર તમે તો એમને શું કરો કેજો.
હા હા. મને એટલે હું તમે બોલાવા આવ્યો આજે પાહો એમની ગયો એટલે તમે બોલાવા આવ્યો.
વાહ, નકર તમને ચિયો આઈડિયા એ ના આલે અને તમે એકલા તો પછી હોડું લઈએ ને
સાચી વાત. હું એકલા આવ્યો તો એ છોકરા બે જણા તમે મારી ના એટલે અને મને કશું ખબર નથી.
તાન ફોન એને આલે. મુવાન અને મુવાન તો કોઈક આઈડિયા આલું તમને.
હા.
હવે ગોદિયા બે બે છે ને થઈ આપણે પણ બે છે
ગોદી. હા. એ છોકરો બે ક્યાં ગોદી?
તાન
એ છોકરા નજર તો બીજો જતી જ નહીં હોય, આ ખાડામાં જ જાય સીધી.
હોનું કે નેકર ને એવા લઈને જતા રહીએ એમ વિચાર આવ્યો.
હા, એવું જ છે.
પણ આપણે જઈને હોનું લેવાનું એમ ભાગમાં નહીં.
આટલે આપણે ગોદું ના પડેલું કે ગોતા છોરું હવે કેટલું ઊંડું છે હશે, ખાસું ઊંડું છે ખબર?
વાહ, હશે તું.
આ શું છે ત્યાં પડ્યું છે કે ટોકો પાણી કો
વાહ, એ ગિલબા,
હા.
તમારા ડોશી પેલા મરવા પર હાર્ટ એટેક આવ્યું.
ઓ મરી જતી હોય નો એની પાછું બધાય માર નહીં આપ.
યાર જવા નોમી નહીં લેતા.
પણ ડોશી આટલું થાય તો નહીં રમ લેતા. તમારા ડોશી મને મરી જા મરી, હાર્ટ એટેક આવ્યું પણ નેરિયામાં પડી રહી.
હો મરી જતી. પણ હો મરી જતી.
અમે જઈએ.
જો.
એટલે આ આઈડિયા તો કમલ નહીં.
ના તારી
શું કેવું બીજું હોય?
ઓ શું કહેશું હવે?
હવે છોકરા હોય કરે નકર કોઈક બીજી આઈડિયા મારો. શું કરીએ હવે?
હા પછી
અરે એમ પહોંચી જઈએ, તાપ પડાવીએ.
હું જલ્દી હેડો. આ રસ્તો નહીં જાય વાંચી નાખે તો
આ આ આ.
આ પડ્યો બહુ દુખી પગ મારું.
લે એટલે ઊભા તો કે આસ્તા આસ્તા.
સૌ ઊભો કરો, ઊભો કરો.
અલ્યા હું લ્યા મરવા પડી રહ્યા હો.
તમારા ડોશી હાથ ટકા આવ્યો.
હો મરી જતી માર નહીં આબુ.
જલ્દી હાડો.
હવે મળી જાય, મળી હમણાં.
ઓ ઢાળા વચ્ચે ખાડો કેમ કરો છો?
એ તો પાણી વાળા હે ને તે પાઇપ નાખવાની.
હા, વૈકર
હા,
બોલ તો ભાઈ બાપા, અમે જોઈએ બરફ મળી કરાવી.
નહીં કરાવી તમે જો.
ના, મારે કોઈ કામ નહીં, અમે આગળ
અમે ઊભા રે,
લે જો મગજ નહીં તોય નહીં કરાવી જો.
પડી. મેં તો પડી લાવ ગોદ.
અમે કોમ નહીં કશું હોય.
નહીં કોઈ આ કાલ પાછે પાવડો.
એટલે હું ગોદિયાલું
લાવો, હું અમે ગોદ્યાલી.
પાઇપ નાખવાનો તો લોબો ખાડો કરવો પડે.
એ હું યા
આ ઊંડો ખાડો ના હોય.
હા,
જો મારે કોઈ કોમ તમે ડોશી બોલાવતી કે શાકભાજી લાવવા જાવ જો.
હું તો જઈને શાકભાજી લઈને આવ્યો, આલીને આવ્યો.
પણ તમારા ડોશી મરવા પડી જોખી.
હો મરી જતી.
એટલે
એવું તો હું ખાડા માર્યું,
એટલે છોકરા પાણી ભરતા જ મારું મગજ ખરાબ થાય પાણી ભરતા.
ના પાણી ભરતા આવજે.
આ હું બતાવું.
એવું તો હું ખાડા મંદર તમે જતા નહીં ડોશી માટે.
કોઈ નહીં બખાડો બખાડો. અને તમે જો તમારા ડોશી બોલાવતી છે.
ના, હું જઈને આવ્યો હાલ જ.
તમારા ડોશી તમે છેલ્લી વખત જોવા માંગે હે, એ મરવા પડી છે.
કો મરી જતી હું કો મરી. અલ્યા તારે અરે ખાવાનું અમે એ નહીં લેતા, ખાડો નહીં પૂરવો પણ કોઈ નીકળવા દે લઈને આપણો ઈવન થોડું આલું મારું ખેતર ઈવન થોડું આલું મને તો ગોદે જવા દે.
એટલો ઊંડો ખાડો કર્યો ખાશો તમે કરાવ ખાડો.
નહીં કરાવું તમે નહીં,
ખાચી રહ્યો તમે.
હું દાટ્યું તમે આગળ
તમારે નહીં કરાવું.
દાટી હશે મને ખબર હવે તો કોક
કોક સ અંદર મને એવું લાગે.
હુંનું દાટ હુંનું આટલું બધું હ તમે લેવું હો?
જ. હા, ઓવર લાવડો.
વાત કરો હું ચોય દાટ્યું નહીં, આ તો પાઇપ દાટ્યું.
પાઇપ દાટવાની હોય, ખોદવાની હોય.
હુંનું લે હુંનું
લો કાકા પાણી.
હુનું હુનું હુનું. આ પડે બા. સૌ બા ઊભો કરજો.
એટલે ઊભા તો કે લે ઊભા તો આમ હું હું કરી હું મળી જો.
કો મરતો કો મરતો છોકરા દે નહીં છોકરા દે.
આ કોલસા એ, આ કોલસા એ,
હા,
વજાને ગાવાને બરાબરનું કરી મેલ્યું.
કોલસા અને કોકરા નીકળ્યા.
આપણે બેન તો કોઈ નતું આયરા બે ચોથી આયા.
અને હવે રોટલા કોણ કરશે?
ડોશી આરે મોલું શું કાઢી ડોશી ડોશી બોલ છે ડોશી શું વિચારતું કે બંગલો બનાવીને શું વિચાર્યું તું મનમાં તો. પણ આ બેવાની તો હું મોચે કર ઓમ ના વાપરો સૌ બા ઓમ ના હેડો ઓમ ના ઓનું હાલ જેમ.
હા, હું વાલો આજે તો કોલસા ને
છોકરા તું સાઈડમાં જતો રહે, તું સાઈડમાં જતો રહે, તું
આ વાલો પડ્યો.
આ ધોકા મેલે.
સાઈડમાં સાઈડમાં જતો રહે, સાઈડમાં જતો રહે, સાઈડમાં જતો રહે.
સૌ બા, સૌ બા ઊભા થા, ઊભા થા. સૌ બા ઊભા થા. આ ઊભા.
કોનું લેવું? કોનું લેવું?
દેવાને દેવાને
કોનું લેવું?
આ બધો પ્લાન વાનો હતો. એને શીખ.
મહિના
સૌ બા ઊભા થા લે.
ઉભા રહો તમે, ઉભા રહો.
હવે એ સુપર ભૂખા મેલી હે.
ક્યાં માર્યા?
સાચી વાત.
બરો લાલ ગુમ થઈ ગયો. ડોશી જોડે માલિશ કરાવવી પડશે. તમે તો લઈને આવ્યા હોનું હોનું કઈ કોલસા નીકળે અંદર.
સાચી વાત. હોનું હતું પણ આપણે બધા જાય કોલસા નહીં કર્યા.
ઓહ, અને ડોશી, આપણે ડોશીનું કીધું તો જ્યાં રે.
ના ના.
હવે હોનું કેટલી પડશે પૈસા વાળા થવાની. હવે તમે રહી ગયા ને આપણે રહી ગયા. આપણે માર ખાઈને હેડ્યા વળે.
સાચી વાત.
હું ખેતરમાં કામ કરતો એ સારું હતું. આ પૈસા લાલચ ના કરાય કદી.
હું શાકભાજી લેવાની જો તું તો.
નહીં ગયા?
નહીં ગયો.
આ ડોશી તમને મારશે તને.
નહીં મારે કે ભાઈબંધ ના ઘરે જતો હું કહી લઈ હું તો.
એટલે આ કેવું થયું આમ બૈરો લાલ ગુમ એવું દુખાય ને હેડી કરતો નહીં.
હું તો મિનિમમ તો ભયો ધબાવ તો ભય.
ઘરે જઈને આરામ કરવો પડશે હવે તો. અને આ ખેતરમાં કામ કરતો તો સારું કરતો હતો.
એટલે મારે તો જબ્બર ઊંઘવું છે.
આ હોનું હોનું કરીને તો આપણે જ્યાં માર પડી આપણે.
પણ ઈવન ડોશીને કહેતો, ડોશીને પરવા નહીં ઈવન.
નહીં પરવાય વાંધો.
હું ના લીધે ઈવન જેવું છું.
ઓહ.
હું તો સ્કોર્પિયો ઠાર લાવવાનું કહેતો થારે નહીં.
ચેવા ચેવા સપના જોયો તો આપણે રસ્તામાં.
સાચી વાત.
અને કેવું થયું?
હા.
હેડો તને.
હેડો ઘરે હવે.
જે થઈ ગયું એ થઈ ગયું.
આ બધું એ પેલા બે આ ચોથી આ કોલસા બની ગયા. તો તે આ થઈ રહ્યા.
શી ખબર?
ચોક કે પેલા કાળું હતો ને એને તો ચોકી તો વાત લાવે રહ્યું. હવે હોનું તો જીવ આવું કરશું આપણે. હું તો ખાડો નેટ પૂરીને આવ્યો.
પૂરી ના આવ્યા તમે ખાડો?
આ જો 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 જો, એવા મારે તે હોનું તો લેતા લેતા લેવડી જાય, પણ મોચલો કરી નાખ્યો જ હવે આપણે કોઈ બે જેવું નહીં.
કાકા.
હા.
એ આ વાંધો આ ને એટલા કોલસા થઈ ગયા.
અરે.
આ કોલસા કાળા હોય, આ પેલા ડોહા બાટાને કાળા હતા.
સાચી વાત.